હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું. Dharoi Dam માંથી પચીસ હજાર ક્યુસેક પાણી છોડાયું છે. મહત્વપૂર્ણ સમાચાર, Breaking News. ડેમની સપાટી છસો અઢાર પોઈન્ટ અડતાલીસ ફૂટ, ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ. પાણીની સતત આવકને કારણે તંત્રએ જાહેર કર્યું એલર્ટ. અમદાવાદ સહિત નવ જિલ્લામાં લોકોને ખસેડવાની સૂચના આપવામાં આવી છે. પાણીની સતત આવકને કારણે તંત્રએ જાહેર કર્યું છે કે તમામ લોકોને ત્યાંથી આસપાસમાંથી ખસેડી લેવામાં આવે, જેના કારણે કોઈ પણ જાનહાનિ ના થાય અને કોઈ પણ ઘર હોય તો ત્યાંથી તેને થોડા સમય માટે દૂર કરી દેવામાં આવે. Dharoi Dam માં પચીસ હજાર ક્યુસેક પાણી છોડાયું છે, તો પાણીના પ્રવાહના કારણે કોઈને નુકસાન ન થાય તે માટેની તમામ તૈયારીઓ સાથે તંત્ર એલર્ટ છે. અને આ સાથે પાણીની સતત આવકના લીધે અમદાવાદ સહિત નવ જિલ્લાઓમાં લોકોને ખસેડવાની સૂચનાઓ આપવામાં આવી છે, કારણ કે પાણીની જો સ્તર હશે, જે પાણીનો પ્રવાહ હશે, તે પ્રવાહને કારણે કોઈ પણ જે ગામ છે, ઘરો છે આસપાસના, તેને નુકસાન ન થાય તે માટે તંત્રએ તાકીદે પગલાં લીધા છે અને તેના ઉપર અત્યારે હાલ કામગીરી ચાલી રહી છે.